સમય જ્યારે નજીક આવે છે ત્યારે કન્ફ્યુઝન પણ વધી જતી હોય છે. આ અંતિમ દિવસો છે એને કઈ રીતે યુટિલાઇઝ કરવા, ધોરણ અગિયાર માટે કેટલા દિવસોની ફાળવણી, ધોરણ બાર માટે કેટલા દિવસોની ફાળવણી, આ તમામ વસ્તુમાં પોતાને મેનેજ કરવાનું છે. But our first priority sir, NEET ની exam Crack કરવી છે. અંતિમ ક્ષણોમાં થયેલી ભૂલો, એ ભૂલો આપણે બીજામાંથી શીખી લેવાની છે અને પોતે રિપીટ નથી કરવાની. એટલે આજના સેશનમાં એ તમામ વસ્તુ સર તમને આઈડિયા આપી દેશે કે આ અંતિમ ક્ષણોની અંદર કઈ વસ્તુ આપણે કલેક્ટ કરી રાખવાની છે, કઈ તૈયારી કરવાની છે અને કઈ કઈ વસ્તુઓ છે જે બીજાની ભૂલોમાંથી શીખી લેવાની છે. સો let's get ready બેટા. આ સેશન જે છે એ તમારી NEET ની એક્ઝામ માટે ખૂબ અગત્યનું રહેશે. Approximate one forty, one thirty, one twenty days હવે તમારી પાસે બાકી છે અને એને આપણે જ્યારે લાઇન અપ કરીએ છીએ તો ત્યારે કઈ કઈ બાબતો જોવાની છે. Let's get ready. સો આપણો ટાર્ગેટ છે સર એપ્રોક્સિમેટ એકસો ત્રીસ એકસો ચાલીસ દિવસ જ્યારે આપણી પાસે હોય તો સૌથી પહેલા જરૂરી છે તમારો ટાર્ગેટ શું છે અને હર ક્ષણ હર સમય બેટા તમે પોતાને રિવાઇઝ કરાવતા રહો. સો એકવાર જરા એ રિવાઇઝ કરી લેવું કોમેન્ટ સેક્શનની અંદર કે તમે કેટલો ટાર્ગેટ અચીવ કરવા માંગો છો, કારણ કે જ્યાં સુધી મંજિલ શું છે એ ખબર નહીં હોય ત્યાં સુધી એના માટે મહેનત કેવી કરવી પડશે એનો અંદાજો નથી આવતો. થઈ શકે ટાર્ગેટ બહુ હેવી હોય અને આપણે મહેનત બહુ ઓછી કરી રહ્યા હોય, થઈ શકે તમારી અંદર પોટેન્શિયલ ખૂબ વધારે હોય અને તમે લક્ષ્ય બહુ નાનું સેટ કરીને બેઠા હોય. એટલે આ બંને વસ્તુને ધ્યાન રાખવાની છે. એક પ્રોપર લક્ષ્ય હોવું જોઈએ અને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારી પાસે એક પ્રોપર પોટેન્શિયલ હોવું જોઈએ. સો જણાવી શકો છો કે તમે NEET ની એક્ઝામમાં કેટલા માર્ક્સનો ટાર્ગેટ રાખો છો અને શું એ મુજબ તમારી તૈયારી છે. Let's get check. Sir સૌથી પહેલા અમારી પાસે શું હોવું જોઈએ? જો હવે આપણે વારંવાર એ તો બોલીએ છીએ કે sir time table time table, but એક વર્ડ અહીંયા મેં યુઝ કરીશ બેટા કે હવે તમારી પાસે પ્રેક્ટિકલ ટાઈમ ટેબલ હોવું જોઈએ. પ્રેક્ટિકલ નથી કરવાના વાલા, Practical time time table it means કે જે તમે રિયાલિટીમાં ફોલો કરી શકો અને એટલો કન્ટેન્ટ પૂરો કરી શકો. પછી એવું ભ્રમમાં નથી રહેવાનું કે સર આજે એક દિવસ મેં બાયોલોજી માટે ઝૂલોજી બોટની બંને આવી જશે એવી રીતે ફાળવ્યું છે અને એની અંદર મેં આજે આઠ ચેપ્ટર પૂરા કરી દઈશ, અને રિયાલિટીમાં તમે જ્યારે બેસો છો ત્યારે તમને ખબર પડે છે કે સર મારી જે વાંચવાની સ્પીડ છે, મારી જે રિવિઝન કરવાની સ્પીડ છે એ પ્રમાણે તો ત્રણ ચેપ્ટર પૂરા થયા, બાકીના માટે હવે મેં શું કરીશ? ફિઝિક્સમાં તમે ટાર્ગેટ રાખીને બેઠા છો કે સર અત્યારે ચેપ્ટર સ્ટાર્ટ થઈ જાય છે, હવે એ ચેપ્ટર મેં સ્ટાર્ટ કરીશ એટલે આજે મેં મિનિમમ પાંચસો એમસીક્યુ કરીને પૂરા કરી દઈશ. આ તમે ટાઈમ ટેબલ બનાવ્યું હશે પર્ટિક્યુલર કોઈ સબ્જેક્ટમાં, પર્ટિક્યુલર કોઈ ટોપિકની અંદર, અને રિયાલિટીમાં ખબર પડી કે તમે બસો જ એમસીક્યુ કરી શકો છો. સો હવે તમારે ખુદને ઓળખી લેવાનો સમય છે કે કેટલું તમે એફિશિયન્ટ કામ કરી શકો છો, કેટલો સમય લાગે છે, એના બેઝ ઉપર ટાઈમ ટેબલ બનાવવાનું છે. It's call practical time table, કે કેટલું તમે ખરેખર કરી શકો છો. હવે ભ્રમ ભ્રમને દૂર રાખતા શીખો, રિયાલિટી એક્સેપ્ટ કરીને આગળ વધો. નેક્સ્ટ અગાડી હવે તમે જે અહીંયા કંઈક વાંચો છો પ્લીઝ બેટા એ બધી વસ્તુ એકોર્ડિંગલી વાંચજો. એવું નહીં થાય કે NEET ની એક્ઝામ રિલેટેડ નહીં હોય અને આપણે બસ ડેપ્થમાં ગયા જ કરીએ ડેપ્થમાં ગયા જ કરીએ, નહીં. અને એવું બી નહીં થાય કે NEET ની એક્ઝામના લેવલને પહોંચી જ નથી શકતા અને બસ નોર્મલ લેવલ વાંચી વાંચીને સરળ લાગે છે એટલે ઝડપ ઝડપથી ચેપ્ટર પૂરા કરી દેવા કે સર બધાની નાની નાની શોર્ટ નોટ વાંચી લીધી, બોર્ડ એક્ઝામનું લેવલ મારું અચીવ થઈ ગયું અને મેં ચૌદ ચેપ્ટર પૂરા કરી દીધા. એ પ્રોબ્લેમ છે બેટા. અહીંયા એક્ઝેક્ટ તમારું જે લેવલ છે, લેવલ એકોર્ડિંગ તમારે સિલેબસ પ્રમાણે ચાલીને તૈયારી કરવી પડશે, તો થોડું એના ઉપર ધ્યાન રાખજો. અને આ બધી વસ્તુ આવે છે ત્યારે એક શબ્દ હંમેશા એડ થાય છે, શું તમે આ જે કામ છે રેગ્યુલર કરો છો? તો હવે ધ્યાન રાખજો, ભલે આજ સુધી પાસ્ટમાં ભૂલ થઈ ગઈ હોય, ભલે તમે કોઈ જગ્યાએ ઇરેગ્યુલર બની ગયા હોય, પણ હવે અંતિમના જે ક્ષણો છે, અંતિમના જે દિવસો છે, એની અંદર રેગ્યુલારિટી લાવી દેવાની છે. તો તમે હેબિટેટ થઈ જશો એ પ્રકારે દિનચર્યા કરવા માટે, એ પ્રકારે તમારા દરેકે દરેક સબ્જેક્ટને ન્યાય આપવા માટે, અને આ હેબિટને તમારે બાકીના દિવસો સુધી કન્ટિન્યુ રાખવાની છે, બરાબર છે? ત્યાર પછી સાહેબ હવે તો કે ભાઈ આ બધી વસ્તુ પતી જાય પછી યોગ્ય મટીરિયલ, નેવું ટકા કેસમાં તમારી નોટ, દસ ટકા કેસમાં બાકીની બધી વસ્તુ, બરાબર? તો નેવું ટકા બહાર શોધ શોધ નહીં કરતા કે કઈ જગ્યાએથી શું વાંચી લે, નેવું ટકા તમારી નોટ હશે એને તમારે સ્ટડી કરવાની છે. ત્યાર પછીના દસ ટકા તમે બાકીની દરેક વસ્તુ તરફ ધ્યાન દોરો, કોઈ ના નથી. અને એવું નહીં થાય કે બસ ખાલી જોયા કરવાનું, બહુ બધું રિયાલિટીમાં ખુદના દિમાગમાં કંઈ નથી ઉતર્યું. તો આ ધ્યાન રાખજો, your study material ninety percentage it's your books. તો એને પ્રોપર વેમાં જાતે તૈયાર કરો અને તૈયાર થઈ ગયેલી હોવી જોઈએ. હને આગળ વધીએ છે સાહેબ આના પછી તો જ્યારે એકવાર તમે પ્રોપર તમારી નોટ્સ એ બધી બનાવી લીધી છે તો ખબર કેવી રીતે પડશે કે કયા લેવલ પર તમારી તૈયારી ગઈ છે? તો હવે એક શેડ્યુલ તમારી પાસે હોવું જોઈએ કે સર દર વીકમાં મેં મિનિમમ એક પેપર અટેન્ડ કરીશ, હર વીકમાં મિનિમમ એક પેપર હું અટેન્ડ કરીશ. તો એવી રીતે તમારું એક શેડ્યુલિંગ એ ફિક્સ હોવું જોઈએ. પછી જેટલા સબ્જેક્ટ વંચાતા જાય એ પ્રમાણે એક્ઝામની પ્રેક્ટિસ કરવાની છે વાલા. પછી ચાર મહિના સુધી વાંચ્યા જ કરશો ને તમને શું લાગે કે સર એપ્રિલ આવી જશે ને ત્યાં જઈને અમે ધમાકેદાર પરફોર્મન્સ કરવાનું ચાલુ કરી દેશું? I once again I say you, આ ભ્રમ છે, એવું નથી થવાનું. જેટલી હેબિટ પાડતા જશો એ પ્રમાણે તમને તમારું લેવલ ડિટેક્ટ થતું જશે. તો તમારે હવે એ એક્ઝામ ટેસ્ટ પોતે કન્ડક્ટ કરવાની છે, અથવા તમે જ્યારે કોઈ બેચમાં જોડાયા છો એ બેચમાં જ્યાં જ્યાં એક્ઝામ આવે છે, please be serious over there. Next sir, focus કોના ઉપર કરવાનું છે? તો હવે તમે જ્યારે સ્ટડી કરો છો, વાંચો છો, ત્યારે તમે સમજો છો કે ઘણી બધી વસ્તુ આવડી ગઈ છે. એક્ઝામ અટેમ્પ્ટ કરો એટલે તમને ખબર પડે કે તમારી કઈ કઈ જગ્યાએ ભૂલ થાય છે. Now it's time for your error. આ થયેલી ભૂલોને નોટ ડાઉન કરતા શીખો અને એને ટાર્ગેટ કરો, એને ટાર્ગેટ કરો બેટા. જે દિવસે તમે એક્ઝામ આપી છે એ દિવસે, તો અઠવાડિયાનો એક દિવસ ફિક્સ કે તે દિવસે આપણે ટેસ્ટ રાખવાની છે. એ ટેસ્ટ તમે પોતે પેપર આખું જે કમ્પ્લીટ સોલ્વ કરો છો, હવે એમાં રાઉન્ડ અપ કરો કે કઈ કઈ વસ્તુઓ છે જે આપણી મેઇન સમસ્યા છે અને વીકનેસને એ ટાર્ગેટને તે દિવસે જ અચીવ કરીને પૂરો કરો અને ફરી પાછું નેક્સ્ટ વીકની તૈયારીમાં આગળ વધો. ત્યાર પછીની વાત છે સર કે આ બધું થઈ જાય પછી શું છે? તો જ્યારે જ્યારે તમારી એરર્સ મળે છે ને, તો વાલા એક સજેશન્સ આપીશ કે એક એરર નોટ્સ એવું બનાવી દેવું. શું બનાવી દેવું? એરર નોટ્સ, કે જેમાં તમે ખાલી એ ટોપિક લખેલા હોય જ્યાં તમને ભૂલ પડે છે. તો કેવી ગજબની મજા આવે, અઠવાડિયે દસ દિવસે એ એરર નોટ્સ એકવાર વાંચી લેવાની કે આટલા આટલા ટોપિકોમાં મેં આવી ભૂલો કરેલી હતી. તો કેટલું સ્ટ્રોંગનેસ તમારી અંદર બેટા હવે જનરેટ થવાનું ચાલુ થઈ જશે. And stay away from guesswork બેટા. તો જે ધારણાઓની અંદર રહેલા કામો છે હવે એ બધી વસ્તુઓથી દૂર રહેવું બેટા.
આ થઈ જશે, પેલું કરી લેશું, આવા દિવસોમાં આટલું બધું વાંચી લેશું, આવા બહુ બધા ખ્યાલ પ્રગટ થશે. આજે નથી વાંચવું, કાલથી વાંચવાની શરૂઆત કરીશ અને કાલથી દમદાર વેમાં વાંચીશ. ભલે આ મારો ડિસેમ્બર પતી ગયો, કંઈ નહીં, જાન્યુઆરીમાં તો હું બતાવી દઈશ ખુદને કે હું ખતરનાક ઇન્સાન છું. વાલા, હું તમે છેલ્લા બાર વર્ષથી કરી રહ્યા છો, હને? એટલે આવા બધા ખુદના ભ્રમમાં નહીં બેસવાનું. On the moment, on the time મેં એક ટોપિક પકડીશ અને એને વાંચવાનો ચાલુ કરીશ, અને જો તમે ચાલુ કરી દીધું it means તમે દમદાર ખેલાડી છો. અને હવે સૌથી લાસ્ટમાં જે તમારી ઘણી બધી અંદર ગૂંચવાયેલી જે વસ્તુઓ છે ને એનું એક ઇઝીએસ્ટ સોલ્યુશન, કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ નથી, સરળ ભાષામાં હું તમને કેમ છું, તમારે જ્યારે NEETની તૈયારી કરી રહ્યા છો અને સાથે સાથે ડ્રોપર બચ્ચા છો, નો પ્રોબ્લેમ, બટ તમે રેગ્યુલર બચ્ચા છો તો સાહેબ અમારી બોર્ડની એક્ઝામ, પ્રેક્ટિકલ એક્ઝામ વગેરે આવશે, તો મેં બંને વિદ્યાર્થીને કહું છું કે તમે શું કરી શકો છો. જે જાન્યુઆરી ચાલી રહ્યો છે ત્યારે મે બી ડ્રોપરના બચ્ચાઓ કદાચ હવે ટ્વેલ્થનો કન્ટેન્ટ છે એ કવર કરી રહ્યા હશે, તો ત્યાં ટ્વેલ્થ સ્ટીલ હજુ પેન્ડિંગ છે, ઇલેવન તમે તૈયાર કરી લીધું હશે, તો તમે અત્યારે અગિયારમાની તૈયારી માટે બાર દિવસની ફાળવણી કરો, એક સબ્જેક્ટને ચાર દિવસ આપી દેવાના. એ ચાર દિવસની અંદર તમે એમના જે બી કોઈ ચેપ્ટર વીક લાગે છે એ જોઈ લેવું, કાં તો પછી સ્ટ્રોંગ ચેપ્ટરનું રિવિઝન કરી લેવું, it's up to you બેટા. અને તમારે ધોરણ બારના અઢાર દિવસ છે જેની ફાળવણી કરવાની છે. કેટલા દિવસ? અઢાર દિવસ જેની ફાળવણી ત્યાં તમારે કરી દેવાની છે. આ થયું જાન્યુઆરીની અંદર. સર ફેબ્રુઆરીમાં શું કરશો? ચલીએ હવે સાંભળજો. ફેબ્રુઆરીમાં જે વિદ્યાર્થીની બોર્ડની એક્ઝામ છે તો એવા વિદ્યાર્થીઓ ફેબ્રુઆરીમાં માત્ર બોર્ડ્સ વાંચશે, એટલે કે એની પ્રેક્ટિકલ એક્ઝામ બોર્ડ ઓરિએન્ટેડ તૈયારી છે, તમે શાંતિથી પૂરી કરો, ઇનડાયરેક્ટલી તમારું ટ્વેલ્થ પતી ગયું. અને જે ડ્રોપરના બચ્ચા છે એ લોકોએ જ્યારે ટ્વેલ્થ સ્ટાર્ટ કર્યું હશે અને ફેબ્રુઆરીમાં આપણે બિલીવ કરીએ છીએ કે સાહેબ અમારું ટ્વેલ્થ આખું પતી ગયું, ઘણા બધા યકીના બચ્ચા બી હશે, તો વાલા હવે તમારે આ ફેબ્રુઆરીમાં ટાર્ગેટ રાખવાનો છે કે જેટલા કંઈક બેકલોગ હોય ટ્વેલ્થની અંદર બનેલા કોઈ વીક ટોપિક હોય એને ત્યાં પૂરા કરીને મતલબ કે ખતમ કરી દેવાનું છે કે હા સાહેબ અહીંયા મારું ટ્વેલ્થ ઓવર થઈ ગયું. તો બંને બચ્ચાનો ટાર્ગેટ હશે કે ફેબ્રુઆરીમાં મારે ટ્વેલ્થ પૂરું કરી દેવાનું છે. અને ત્યાર પછી માર્ચની અંદર સાંભળજો સર શું કહે છે, આખા ટ્વેલ્થને હવે છોડી નથી દેવાનો, એને રિધમેટિકલી કન્ટિન્યુ રાખવાનો છે. તો હવે જે વસ્તુને તમે કમ્પ્લીટલી એક મંથમાં ભણી છે અને પંદર દિવસનો સમય આપીને રિકોલ કરતા જાઓ અને પંદર દિવસ ફરી પાછો અટેચ થઈ જાઓ કોની સાથે? ઇલેવન સાયન્સ સાથે. અને જ્યારે લાસ્ટ એપ્રિલ આવે છે તો ઇલેવન સાયન્સનો થોડો સમય હવે વધારી દેવો, કારણ કે ત્યાં જ આપણને ઘણી તકલીફ પડે. કેમ? કારણ કે એક વર્ષ પહેલાં ભણેલું હોય અને ટ્વેલ્થ કન્ટિન્યુઅસલી રિધમમાં આવે છે તેને સમય ઓછો આપવાનો, એ ઝડપથી કવર થઈ જશે. અને છેલ્લા પાંચ દિવસ એ તો દરેકે પોતપોતાના પ્રમાણે ડેવલપ કરવાના બેટા, ઠીક છે? તો શું આ દિવસની ફાળવણી છે તમને આઈડિયા આવી ગઈ? હવે સબ્જેક્ટ વાઇઝ એને તોડી નાખો, એની અંદર બી પ્લાન બનાવી દેવો કે કયા ચેપ્ટર અને કયા ટોપિક્સ જે છે એને આપણે યોગ્ય સમય આપવાનો છે, કયું time table, practical time table જે ખરેખર તમે ફોલો કરી શકો છો, હને? અને હવે આ સેશન જ્યારે અહીંયા સ્ટોપ કરીએ છીએ ત્યારે તમારી આના સિવાય બીજી કેટલી ડિફિકલ્ટીઝ છે એ જણાવો વાલા કોમેન્ટ સેક્શનમાં, કારણ કે એ જ વસ્તુ તમારા પ્રશ્નને ટીચર સુધી પહોંચાડે છે.
એ ક્વેશ્ચનો રીડ કરીશું, તમારી તકલીફોને વાંચીશું અને એ એકોર્ડિંગલી જે બી બીજા નવા નવા સ્ટેપ તમારા માટે જરૂરી હશે એ આવી સ્ટ્રેટજી દ્વારા તમારા સુધી પહોંચાડતા રહીશું. સો પીડબ્લ્યુ પ્લેટફોર્મ ઓલવેઝ તમારા માટે બેટા સર્જાયું છે અને તમારા ક્વેશ્ચનના આન્સર છે એ આપતું રહેશે. એટલે તમે જે બી સમસ્યા હોય, જે બી નાના મોટા પ્રશ્નો હોય એ જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. બિલકુલ બી ખચકાટ કચાસ નહીં અનુભવવાનો. ટીચરો જોશે, યોગ્ય હશે એટલે એ પ્રમાણે એના આન્સરો પણ બાય the strategy તમારા સુધી પહોંચતા રહેશે. Have a good day and best of luck for your exam.